નમસ્કાર, હું છું દિવ્યા. શું તમે જાણો છો માં આપનું સ્વાગત છે. શું તમે જાણો છો કે હોળીમાં રંગો, ગુલાલ અથવા કલર જ્યારે આપણે એકબીજાને લગાવીએ છીએ ત્યારે તે આપણી સ્કિનને કેટલું નુકસાન કરે છે? હોળી રમ્યા બાદ સ્કિન ઇન્ફેક્શનથી આપણે કેવી રીતે બચી શકીએ? તો ચાલો જલ્દીથી જાણીએ, ક્યાંક તમારી સ્કિનને નુકસાન ના થાય. હોળી રમવામાં બહુ મજા આવે છે. લોકો એકબીજાને રંગો, ગુલાલ, પિચકારી, ફુગ્ગા અને અબીલથી રંગતા હોય છે, પરંતુ આ રંગો તમારી ત્વચાને નુકસાન પણ પહોંચાડી શકે છે, કારણ કે બજારમાં મળતા આ તમામ રંગો કેમિકલથી ભરપૂર હોય છે, જેના કારણે જો રંગને યોગ્ય રીતે સાફ કરવામાં ન આવે તો સ્કિન ઇન્ફેક્શન થઈ શકે છે. હોળી રમ્યા બાદ તમે સ્નાન કરો છો તો પણ ઇન્ફેક્શનનો ખતરો દૂર થતો નથી. જેથી અમે તમને કેટલીક એવી ટિપ્સ બતાવીશું જેનાથી તમે સ્કિન ઇન્ફેક્શનથી બચી શકો છો. સ્કિન ઇન્ફેક્શનથી બચવા માટે તમે નહાવાના પાણીમાં લીમડાના પાનનો પણ ઉપયોગ કરી શકો છો. તેમાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટીમાઇક્રોબાયલ અને એન્ટીફંગલ ગુણ પણ હોય છે. લીમડાના પાનથી સ્નાન કરવાથી તમને અનેક પ્રકારના ઇન્ફેક્શનથી બચાવી શકાય છે. લીમડાના પાનવાળા પાણીથી નહાવા માટે સૌપ્રથમ લીમડાના પાનને અલગ રીતે સાફ કરી લો. ત્યારબાદ ગેસ પર પાણીનો મોટો બાઉલ મૂકો. લીમડાના પાન નાખીને લગભગ કહી શકાય કે છ મિનિટ સુધી ઉકાળો. ત્યારબાદ ગેસ બંધ કરી દો. પછી તેને ઠંડુ થવા માટે રાખો. હવે તેને નાહવાના પાણીમાં ભેળવીને સ્નાન કરો. હોળી રમ્યા બાદ તમે સ્કિન ઇન્ફેક્શનથી બચવા હળદરના પાણીથી સ્નાન કરી શકો છો. હળદર તેના એન્ટીસેપ્ટિક, એન્ટીબેક્ટેરિયલ ગુણો માટે જાણીતી છે, જે ત્વચા માટે વરદાનરૂપ છે. હળદરના પાણીથી સ્નાન કરવાથી તમને કોઈપણ પ્રકારના ઇન્ફેક્શનથી નુકસાન થતું નથી. આ માટે નહાવાના પાણીને થોડું હૂંફાળું બનાવી લો. પછી તેમાં એક કપ હળદર નાખીને પાણી મિક્સ કરો. હવે આ પાણીથી સ્નાન કરો. તમે ત્વચાની કોઈપણ સમસ્યાથી દૂર રહેશો, કારણ કે તે ચેપી જંતુઓને મારવામાં અસરકારક છે. હોળી રમ્યા પછી તમે નાહવાના પાણીમાં બેકિંગ સોડા ઉમેરીને પણ સ્નાન કરી શકો છો. તે શરીરમાંથી બહારના ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. નહાવાના પાણીમાં ચારથી પાંચ ચમચી ખાવાનો સોડા મેળવીને સ્નાન કરો. એપલ સાઇડર વિનેગરના પાણીથી સ્નાન કરવાથી પણ તમને ઘણા ફાયદા થઈ શકે છે. સૌપ્રથમ તે તમારા રંગને દૂર કરશે અને તમને કોઈપણ પ્રકારનું ત્વચા ચેપ લાગશે નહીં. જ્યારે તમે પાણીમાં એપલ સાઇડર વિનેગર ઉમેરો છો ત્યારે તે ખૂબ જ એસિડિક બને છે, જે ત્વચાના પીએચ સંતુલનને પુનઃસ્થાપિત કરીને બાહ્ય સ્તરને સુરક્ષિત કરીને ત્વચાના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપે છે. આ માટે એક ડોલમાં પાણી લો, તેમાં ચારથી પાંચ ચમચી એપલ સાઇડર વિનેગર ઉમેરો. આ પાણીથી સ્નાન કરો અને શરીરને સાફ કરો. તો મિત્રો, શું તમે જાણો છો માં મેં આપને જણાવ્યું કે હોળીમાં રંગો કે ગુલાલથી રમવાથી કેવા પ્રકારે આપણી સ્કિનને નુકસાન થાય છે, સાથે જ તેનાથી બચવા માટે આપણે કેવા ઘરેલું નુસ્ખા અજમાવીને આપણી સ્કિનને બચાવી શકીએ છીએ. હાલ બસ આટલું જ. નવી માહિતી સાથે હું આપને ફરી મળીશ, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.